નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મેરી આસ્થા મેરા દેશ સંસ્થા દ્વારા અઠ્યાવીસ એપ્રિલને રવિવારથી જાગૃતતાની જ્યોત કાર્યક્રમ થકી કમલાનગર તળાવને મૃત્યુના દ્વારથી નવજીવન આપવા તરફ લઈ જવાની પહેલ કરવામાં આવી હતી. ત્યારબાદથી સંસ્થા દ્વારા અ, દરરોજ સવારે છ વાગે સંસ્થાના અ, જોડાયેલા જે કાર્યકર્તાઓ છે તેઓ દ્વારા તળાવની સાફ સફાઈ કરવામાં આવે છે. સંસ્થાનો મુખ્ય ઉપદેશ તળાવોમાં નાગરિકો દ્વારા નાખવામાં આવતી પૂજા સામગ્રી અને અન્ય વસ્તુઓ જેવી કે પ્લાસ્ટિક, ભગવાનના ફોટા, ભગવાનની મૂર્તિ વગેરે સામગ્રી નગરજનો તળાવમાં ન પધરાવે તે માટે જનજાગૃતિ લાવવા માટેનો છે. આ પ્રકારનો તમામ કચરો તળાવમાં જવાથી તળાવમાં રહેલ પાણી દૂષિત થાય છે. દૂષિત પાણીને લીધે તળાવના પાણીમાં રહેલ જળચર જીવો જેવા કે માછલી અને કાચબાઓનું મૃત્યુ થાય છે. જે ન થાય એ માટે લોકોમાં જાગૃતતા લાવવા માટે મેરી આસ્થા મેરા દેશ સંસ્થા કામ કરે છે. આગામી છવ્વીસ તારીખ રવિવારના રોજ પણ સંસ્થા દ્વારા ફરીથી તળાવની સાફ સફાઈ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં Vadodara ના સૌ નગરજનો ઉપસ્થિત રહે અને કાર્યક્રમને સફળ બનાવે માટે સંસ્થાના પ્રમુખ સુનિલ પરમાર દ્વારા અપીલ કરવામાં આવી છે.
તમારી સંસ્થાનું નામ જણાવજો અને તમે કમલાનગર તળાવની કઈ રીતના સાફ સફાઈ કરી રહ્યા છો અને કેટલા સમયથી કરી રહ્યા છો એની વિગતવાર માહિતી આપો.
અમારી સંસ્થાનું નામ છે મેરી આસ્થા મેરા દેશ ટ્રસ્ટ. અમારી સંસ્થા અઠ્યાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ આ તલાવ પર કામની શરૂઆત કરેલી. ત્યાર સુધી અમે અહીંયા પંદર તારીખ લગીને અમે લોકોએ કન્ટિન્યુઅસ કામ કરેલું છે અને પંદર તારીખ પછી અમને એવું લાગ્યું કે હવે આની અંદરથી ડીપમાંથી બી બધું બહુ નીકળે છે, તો ડીપમાં જવાની અમારી પાસે પરમિશન નથી, એટલે અમે લોકોએ કોર્પોરેશનવાળા પાસેથી પરમિશન માંગી છે. અને અત્યાર સુધી અમે લોકોએ નજીકથી જે આ અવેરા દેખાય છે, અવેરો આ એની નજીકથી જેટલું બી અમારાથી પાવડાથી નીકળે એ મેક્સિમમ અમે કાઢ્યું છે. અને લગભગ મારા હિસાબે સોળથી સત્તર ટ્રેક્ટર ભરાઈને અહીંયાથી જાય એટલી માટી તો ઠીક છે, પણ એની સાથે સાથે કચરું હતું, પ્લાસ્ટિકની થેલી છે, પ્લાસ્ટિકની બોટલ છે, પછી માતાજીને માતાજીને ચડાવેલી ચૂંદડી છે, કપડાં છે, બધા વેસ્ટેજ કપડાં, આ બધું બહુ નીકળ્યું છે, પ્લાસ્ટિકની મૂર્તિ નીકળી છે.
ફૂલ છે, નારિયેલ છે, માટલી છે, ચૂંદડી.
કામગીરીની શરૂઆત કરી હતી અને હાલમાં અત્યારે તમારી કામગીરી કેટલા દિવસથી થઈ રહી છે અને તમારી સાથે કેટલા વ્યક્તિઓ જોડાયેલા છે?
અમારી અઠ્યાવીસ તારીખે અઠ્યાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ રવિવારના દિવસે સવારે છથી અગિયાર અમારે જાગૃતતાની જ્યોતનો એક કાર્યક્રમ કરેલો. એની અંદર સવાસોથી દોઢસો લોકો જોડાયા છે અને અમે કામ કરેલું.
એ દિવસથી શરૂ કરેલ છે.
અને અત્યારની તારીખમાં અમારી પાસે અઢીસો જેટલા મેમ્બર, વોલેન્ટિયર ગણીને અઢીસો જેટલી લોકો અમારી સાથે જોડાયેલા છે. અને અમે લોકોએ અત્યાર સુધી તલાવની આ જે હવેરાનો જે ભાગ દેખાય છે એને અમે લોકોએ મેક્સિમમ ક્લીન કર્યું છે. પણ લગભગ પેલી તમને મેં જેવું કીધું એવું કે અમારે પરમિશન લેવાની છે કે ડીપમાં બી છે એ કાઢવા માટે, એટલે અમે હમણાં એનું કામ બંધ કર્યું. પાલિકાની સાથે અમારી વાત થઈ ગઈ છે, ડેપ્યુટી કમિશનર સાહેબ સાથે, એ અમારા કામથી ખૂબ જ ખુશ છે અને અમારી સંસ્થાના કામથી એ વાકીફ છે કે તમે લોકો બહુ સારું કામ કરો છો અને અમારા રિવ્યૂ બી ઘણી જગ્યાએથી એમને લીધા છે, તો એ અમને આના માટે પરમિશન આપવા માંગે છે. એટલે છ એક વ્યક્તિઓને અમે એમને કીધું કે છ એક જણના તમે આધાર કાર્ડને એવું અમને આપો, અમે તમને પરમિશન આપીશું. તો અમે લોકો એના માટે પરવાનગી માટે એમને આવેદનપત્ર આપેલો છે અને જ્યારે અમને એ પરમિશન આપી દેશે ત્યારે અમે લોકો એક કાયકિંગનું કદાચ તમે નામ સાંભળ્યું હશે કે નાની એવી બોટ આવે કે જે ઓછા પાણીમાં બી એ તરી શકે છે, એ એ લઈને અમે લોકો અંદર લાઈફ જેકેટ પહેરી અને તલાવની અંદરથી સાફ સફાઈ કરવા માંગે છે. સેફ્ટીની તમે વાત કરી તો અમે લોકો જે દોરડા છે, પછી જે લાઈફગાર્ડ ટ્યુબ આવે, આ બધી વસ્તુઓ સાધનોનો ઉપયોગ કરીશું. અને એક ઓબ્ઝર્વેશન માટે જ્યારે અંદર કોઈ કામ કરશે તો બહાર કોઈ બી એક વ્યક્તિ ઓબ્ઝર્વેશન માટે ઊભો રહેશે, એની પાસે કોઈ બી વિસલ હશે, કંઈ બી એવું લાગશે કે ભાઈ આ કંઈક અનબનાવ બનવા જેવો છે તો અમને સંકેત આપશે. એ રીતના અમે કામ કરવા માંગીએ. અમારે એક અઠ્યાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ અમારી એક કાર્યક્રમ રાખેલો જાગૃતતાની જ્યોત, એ અમે ફરીથી છવ્વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ રાખેલું છે. રવિવારનો દિવસ છે, સવારે છથી અગિયારનો ટાઈમ રાખેલો છે. અને અમે લોકો જ્યાં સુધી આ તલાવ હંમેશા માટે ક્લીન ને ચોખ્ખું ના રહે ત્યાં સુધી દર મહિને અમે આ કાર્યક્રમ રાખવાના છે. તો તમે અમારા કાર્યક્રમમાં જોડાઈ શકો છો. સમય છે સવારે છથી અગિયાર, રવિવારના દિવસે, તારીખ છવ્વીસ પાંચ બે હજાર ચોવીસ. તળાવની સાફ સફાઈ કર્યા પછી બી લોકો દ્વારા અમારી સામે જ નાખવામાં આવે છે, પરંતુ અમે એ લોકોને હમણાં હાલમાં તો કંઈ કહેતા નથી. એનું કારણ છે કે વર્ષો જૂની આપણી રીત છે કે કોઈ બી પૂજાપાઠ કરે તો એનું કોઈ બી ફૂલ હોય કે નારિયેલ હોય કે કોઈ બી વસ્તુ એ એ તળાવ કે નદીમાં પધરાવવાનું આપણા ઘરના વ્યક્તિ અને આપણા ત્યાં જે બી પૂજારી હોય આપણાને કહેવામાં આવે છે. તો એના માટે અમે લોકો એક મોડલ બનાવ્યું છે કે વિસર્જન પોઈન્ટ કહેવાય એને. એ કોઈ બી તળાવની એક જગ્યા પર અમે લોકો એવું પાત્ર બનાવીશું કે જેનાથી દરેક લોકો એ જગ્યા પર શાંતિથી ગર્વથી વિસર્જન કરી શકે, જેનાથી આજુબાજુ લોકો પ્લાસ્ટિકની થેલીઓમાં જે પૂજાપાની વસ્તુઓ જે નાખી જાય છે એ ના નાખે, એના માટે અમે લોકો એનું આયોજન કરવાના છે.
તમારો પરિચય આપો.
મારું નામ સુનિલ પરમાર છે અને હું આ મેરી આસ્થા મેરા દેશ ટ્રસ્ટના પ્રમુખ તરીકે કામ કરું છું.
હવે અમારી સંસ્થા મેરી આસ્થા મેરા દેશ જે છે એ અઠ્યાવીસ ચારથી કામ અમે ચાલુ કરેલું છે અને એની અંદર અમે કન્ટિન્યુઅસ બી કામ ચાલુ રાખ્યું છે. અઠ્યાવીસ ચારથી છથી અગિયારનો ટાઈમ રાખેલો, પછી એના બીજે દિવસથી અમે કન્ટિન્યુઅસ અમારી એક પાંચથી છ જણની ટીમ આવે છે. રોજ સવારમાં એક કલાકનો ભોગ આપીને અમે કામ કરીએ છીએ અને જેની અંદર અમે બધા તરવૈયા બી છે, જેની અંદર અમે સેફ્ટી રાખીને કામ કરીએ છીએ અને બધું ધ્યાન રાખીને એક કલાક અમારો આપીએ છીએ, જે જનતા બી જુએ છે અને એમનો બી સારો એવો સાથ સહકાર છે, જે અમને ચાલુમાં કામ રોકીને અમને એ બી પૂછે છે કે ભાઈ, તમે આ કઈ રીતે આનું કરો છો, ને પછી એમનો બી સાથ સહકાર મળે છે ને એમાં ચાલુ જનતામાંથી બી અમારી સાથે લોકો આવીને ચાલુમાં બી અમારી સાથે કામ કરી રહ્યા છે. મારું નામ નિતેશ પ્રજાપતિ છે અને મેરી આસ્થા મેરી દેશમાં હું આપણે મંત્રીનું મને કામ આપેલું છે, જે હું ફરજ બજાવી રહ્યો છું.
આપનું નામ?